ધામ એટલે શું? તો કે સેવા. આજે જોયું તમે સેવાનો કાર્યક્રમ. અહીં અનેક વિધ કાર્યક્રમો એવા થાય છે કે જે સેવાના ઉદ્દેશથી થાય છે સાહેબ, નહીં નામના કે નહીં બીજું કશું. આપણે લોકોને, સમાજને કેવી રીતે ઉપયોગી થઈ શકીએ, બસ આ સેવાનું ધામ એટલે આ પચ્છમ ધામ. ત્રીજી વાત કરીએ તો સંસ્કારનું ધામ. આ સમજવા જેવું છે, ખાલી ધામ શબ્દ એમ નામ નથી. અહીંયા વ્યસન મુક્તિઓના કાર્યક્રમ થાય છે, વ્યસન મુકાવવા માટે પૂરા પ્રયત્ન થાય છે. સાહેબ, અત્યારે આ દિશા તરફ જવાની જરૂર છે. કોણ લઈ જાય છે આપણને? બરાબર છે. બીજું કે અહીંયા દીકરા દીકરીઓ, યુવાનોને એક સાચું માર્ગદર્શન મળે છે. તો વ્યસન મુક્તિથી લઈ અને આવા સરસ મજાના કાર્યક્રમો અહીં થતા હોય ત્યારે આ સંસ્કારનું ધામ છે મિત્રો. એટલે શ્રદ્ધાનું ધામ, સંસ્કારનું ધામ, સેવાનું ધામ અને સાથે એ બધાનો સમન્વય કરીએ ને ત્યારે એમ કહેવું પડે કે અહીંયા માં જગદંબા, માં મોગલ, દાદા બાપુ અને બધા બિરાજમાન છે. ત્યારે આ ભક્તિનું ધામ છે, એટલે તો આ તીર્થ ભૂમિ કહેવાય છે. ત્યારે ખાસ આજે બાપુના આશીર્વાદથી જ આ બધું અમે સેવાના કાર્યો.